આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેહો. કેમ છે?
મજા છે.
બટા, પાણી લાય તો.
અમને તો દીકરી ગમે છે.
અમને પણ છોકરો ગમે છે.
દીકરી તો અમને સારી લાગી છે, પણ અમારે ઘરનું મકાન નથી.
કાંઈ વાંધો નહીં બેન, દીકરો તો સંસ્કારી છે ને. જો બેન, વર માથી ઘર થાય, ઘરમાંથી વર ન થાય. ભાડે તો અમે રહી છીએ. મારી દીકરીના ભાગમાં હશે ને તો થાહે, અને નહીં હોય ને તો વેસાય હોત જ જાહે. કઈ મિલકત જોઈને થોડી દીકરી દેવાય છે.
અમને તો ચિંતા હતી કે મારા દીકરાનો શું જવાબ આવશે, લોકો કેવું કેવું જોવે છે. મેં મિલકત ન જોઈ, મારા દીકરાના સંસ્કાર જ જોયા.
અમે તો ઈ વિચારના માણસો છે, છોકરો સંસ્કારી ને કમાવ હોય તો બીજું આપણે શું જોઈએ?
બેન, તમારી વાત અમને બહુ ગમી છે.
ખરેખર દીકરીને જો સુખી જોવા માંગતા હોય ને, તો મિલકત નહીં પણ દીકરાના સંસ્કાર જુઓ.